વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાનાં કરજણનાં વેમારડી પાસેથી દારૂ સાથે બેની ધરપકડ કરાઈ છે. પૈકેડ કંપની સામેના રોડ પરથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. મહિન્દ્રા પિકઅપ ગાડી સાથે બે આરોપીને કરજણ પોલીસે ઝડપી પાડ્યા છે. કરજણ પોલીસ ટીમે બાતમીના આધારે રેડ કરી હતી, ત્યારે પાંચ પોઈન્ટ એંસી લાખનો વિદેશી દારૂ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. રશન રાઠવા, મનસુખ રાઠવા બંને આરોપી છોટા ઉદેપુર જિલ્લાના હોવાનું સામે આવ્યું છે. વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર. વડોદરાનાં કરજણનાં વેમારડી પાસેથી દારૂ સાથે બેની ધરપકડ કરવામાં આવી છે. પેકેટ કંપની સામેના રોડ પરથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. મહિન્દ્રા પિકઅપ ગાડી સાથે બે આરોપીને કરજણ પોલીસે ઝડપી પાડ્યા છે. કરજણ પોલીસ ટીમે બાતમીના આધારે દારૂની ખેપ ઉતારી તવાઈ પાંચ પોઈન્ટ એંસી લાખનો વિદેશી દારૂ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. કે આપને જણાવી દઈએ કે કરજણ પોલીસની ટીમે બાતમીના આધારે અહીંયા રેડ કરી હતી, જેમાં પાંચ પોઈન્ટ એંસી લાખનો વિદેશી દારૂ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. સાથે સાથે બે આરોપીઓને પકડી લીધા છે, જેઓના નામ છે રશન રાઠવા અને મનસુખ રાઠવા. બંને આરોપીઓ જે છે છોટાઉદેપુર જિલ્લાના હોવાનું સામે આવ્યું છે.